બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે મોટા પ્રમાણમાં ખેડૂતોએ બટાટાનું વાવેતર કર્યું હતું. જોકે બટાટાનું ઉત્પાદન પણ સારું થતાં ખેડૂતો હરખાયા છે, પરંતુ જેવા ખેડૂતોએ બટાકા નીકાળવાની શરૂઆત કરી તેવા જ બટાટાના ભાવ ગગડી જતા ખેડૂતોની વાવેતરનો ખર્ચ પણ નીકળે તેમ ન હોવાથી ખેડૂતોની હાલત કફોડી બની છે. જેથી ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર સબસિડી આપે અથવા ટેકાના ભાવે બટાટાની ખરીદી કરે, નહીં તો ખેડૂતો પાયમાલ થઈ જશે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તેમજ વડગામ પંથકમાં દર વર્ષે મોટા પ્રમાણમાં ખેડૂતો બટાટાનું વાવેતર કરતા હોય છે. ગત વર્ષે બટાટાના ભાવ ખૂબ જ સારા મળતા મોંઘું બિયારણ લાવીને ખેડૂતોએ મોટા પ્રમાણમાં બટાટાનું વાવેતર કર્યું હતું અને ખેડૂતોની અથાગ મહેનતના પરિણામે પુષ્કળ પ્રમાણમાં બટાટાનું ઉત્પાદન થયું. જો કે ખેડૂતોએ ખેતરોમાંથી બટાટા નીકાળવાની શરૂઆત કરતા અચાનક બટાટાના ભાવ ગગડી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ગત વર્ષે ખેડૂતોને બટાટાના મણે એટલે કે 20 કિલોએ 180થી 250 રૂપિયા જેવો ભાવ મળ્યો હતો. જો કે આ વર્ષે હાલ મણે 90થી 150 રૂપિયાની આસપાસ ખેડૂતોને ભાવ મળી રહ્યો છે. જેથી ખેડૂતોને બટાટાના વાવેતરનો ખર્ચો પણ નીકળે તેમ નથી. જેથી બટાટાના સારા ભાવ મળવાની આશા પર પાણી ફરી વળતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતોનું કહેવું છે કે આ વર્ષે 1500 રૂપિયાના મોંઘા ભાવનું બિયારણ લાવ્યા હતા, તેમજ મોંઘું ખાતર અને ખેડાઈ આપીને બટાટાનું વાવેતર કરીને રાત ઉજાગરા કર્યા હતા. જો કે પાક પણ સરસ થતા અમને આશા બંધાઈ હતી કે અમને ભાવ સારા મળશે, પરંતુ જેવા બટાટા નીકળવાની શરૂઆત કરી કે ભાવ ગગડીને 90થી 150 રૂપિયાની આસપાસ થઈ ગયો.
બટાકાના હાલ શાકના બટાકાના અંદર માર્કેટની અંદર ખૂબ પૈસા ઓછા છે, કે 100થી 90ના ભાવો પડે છે અત્યારે. તો બટાકાના ભાવ ખૂબ નીચા છે શાકના બટાકાના, અને કંપનીના બટાકાના ભાવ ખૂબ 250થી 300 રૂપિયાનો ભાવ મળે છે એમને. અને આ બટાકો ખોખરાનો વાયો છે, એમને કોઈ દવાઓ બિયારણ વાવતી વખતે 1000 રૂપિયા કટ્ટો લાવેલો છે. અત્યારે બટાકા ખૂબ નીચા ભાવ હોવાથી કંઈ મળી શકે તેમ નથી, પૈસા મજૂરી પણ મળી શકે તેમ નથી.
કેટલો ખર્ચો કર્યો છે?
ખર્ચો તો બિયારણ 1000 રૂપિયા કટ્ટું મળેલું અને કપાઈ ખર્ચાઓ, દવાઓ અને ખેડાઈઓ અત્યારે ઊંચી હોય હશે, એટલે ખેડૂતોને 5 વીઘાની અંદર બટાકા વાવેલા છે ખોખરા, તેમ પોસાય તેમ નથી.
કેટલા વીઘા વાવેતર? પોસાય એમ નથી.
ભાવ 200-250 રૂપિયા ઓછી મળે તો ખેડૂતને કંઈક મળી શકે.
શું અત્યારે શું પરિસ્થિતિ?
બટાકામાં અત્યારે ખાવાના બટાકામાં બહુ માર્કેટ ડાઉન જતું રહ્યું છે. ખાવાના બટાકામાં 90થી લઈને 150 રૂપિયા સુધીનો ભાવ છે.
અત્યારે ખેડૂતોને કઈ રીતે પોસાય છે?
ખેડૂતોને આ ભાવમાં બિલકુલ ના પોસાય. જે વખતે વાવવાનો સમય હતો એ વખતે બિયારણ 1200થી લઈને 1500 સુધીનું ખેડૂતે બિયારણ વાયેલું અને એમાં ખાતરનો ખર્ચો ને બધો ગણવા જઈએ તો કંઈ પોસાય એમ નથી આ સાલ.
તો એના માટે બીજું કોઈ ઓપ્શન?
આ સાલ સરકારે કંઈક આ માટે વિચારણા કરીને કંઈક સબસિડી આપે તો ખેડૂતોને લાભ થાય.
અગાઉ પણ
અગાઉ 2 વર્ષ પહેલાં પણ આ રીતની પોઝિશન હતી તો એ વખતે સરકારે સબસિડીનો લાભ આપેલો, તો આ વખતે પણ એ વિશે વિચારે તો સારું.
અત્યારે ખેડૂતોને માર્કેટમાં વેચાય એવું કંઈ?
માર્કેટમાં ખેડૂત માલ વેચવા જાય તો બહુ જ મંદી છે, કોઈ લેવા આવતું નથી, ખેતરોમાં માલ પડ્યા છે.
સાલથી બટાકાનું વાવેતર ચાલુ છે અમારું, પણ ગઈ સાલના બટાકાના ભાવ ઊંચા હતા, 18-20 રૂપિયા હતા. એની સરખામણીમાં આ સાલ બટાકાના ભાવ એકદમ નીચા છે. 8-9 રૂપિયા બટાકું વેચાઈ રહ્યું છે. બિયારણના ભાવ બી ઊંચા છે. બિયારણ ઊંચા ભાવે અમે લાવ્યું હતું 1200 રૂપિયે અને ડીએપી ખાતર બી ભાવ ઊંચા ભાવે છે. એના કારણે અમારે બટાકામાં જે અમે વાવીએ છીએ અમારું નુકસાન જવાના વારા છે. અમે વાવ્યું તો લગભગ 30-35 વીઘા વાયેલું છે. ગઈ સાલ બી 30-35 વીઘા હતું, આ સાલ બી 30-35 વીઘા છે. ગઈ સાલની આ સાલની સરખામણીમાં નુકસાનનો વારો છે. માંગ છે કે સરકાર કઈ સહાય કરે એવી માંગ છે અમારી.
એકચ્યુઅલી હાલ શું હોય, બટાકાનું જે ખોદકામ હોય ને એનો થોડો શરૂઆતનો ટાઈમ છે. હજુ ટાઈમ હવે એનો આવશે 15 ફેબ્રુઆરી આસપાસનો. તો બટાકાનું જે ખોદકામ પૂરજોશમાં આવશે એના પહેલાં ભાવની આ પરિસ્થિતિ થાય ને તો ખેડૂતને પોસાવા માટેની મુશ્કેલી દેખાય. અને બીજું શું હોય કે પ્રોડક્શનનો પણ જે અમે ગણતા હતા એના કરતાં વધારો વધુ દેખાય. પ્રોડક્શન 8નું આવતું હોય એની જગ્યાએ 10 પ્રોડક્શન આવી શકે છે. પ્રોડક્શન જો આવે બજારમાં તો માલનો ભરાવો થાય અને ખેડૂતના ભાવના આવનારા સમયમાં નીચે ભાવ પણ આવી શકે.
તો ખેડૂતોને કઈ રીતે પોસાય, નીચા ભાવ જાય?
ખેડૂતોને ક્યારેય પોસાય ને હાલના ટાઈમમાં જો આ ભાવ હોય તો ખેડૂતને 30,000 રૂપિયા જો વીઘાનો ખર્ચો આવતો હોય એ ખર્ચાને પહોંચી વળવા માટે આ ભાવ પૂરતા નહીં.
ગત વર્ષે આ સમયે કેટલા ભાવ હતા અને હાલ કેટલા ભાવ?
હા, ગત વર્ષે ભરાવાના ટાઈમે આના કરતાં ભાવો લગભગ 90થી 150ના ભાવ બજાર હાલ ચાલે તો એ 180 આજુબાજુના ભાવ હતા. કોલ્ડ સ્ટોરેજ માલિકોને ભરવા માટેની ઉત્પાદન વધારે આવે તો ભરવા માટેની શક્યતા થોડી નહીવત છે કે ભરાઈ શકે છે, પણ ખેડૂતને ના છૂટકે સ્ટોરમાં આવવું પડે તો એ વખતે ભરાવો થાય તો મુશ્કેલી પણ સર્જાય.
તો મેન
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.